Asha ki Kiran.
જેટલા સાંભળેલા પુરુષ ભક્તો, સ્ત્રી ભક્તો, મારી રિક્વેસ્ટ, પુરુષ ભક્તો થોડા વ્યસનમાંથી પાછા વળે, સ્ત્રી ભક્તો થોડા ફેશનમાંથી પાછા વળે. પોતપોતાનું કર્તવ્ય બજાવે, પોતપોતાનું કર્તવ્ય બજાવે. એટલા બધાય વડીલો પુરુષો વ્યસનમાં ગરકાવ ન થઈ જાઓ. તમારા વ્યસનો જોઈ જઈને તમારા સંતાનો હોમાઈ જાય, હોમાઈ જાય. મહેરબાની કરી વ્યસની નહીં થશો. તમે નહીં ખાવાનું ખાઓ, નહીં પીવાનું પીવો. તમારા નાના નાના બાળકો જોતા હોય, તમારું ગાંડપણ જોતા હોય, તમે પીધા પછી જે ખેલ કરતા હોય, ખેલ નાના નાના સંતાન જોતા હોય, તમને એમ લાગે છે એને શું ખબર પડે, એની કાચી બુદ્ધિ બધું જ એક્સેપ્ટ કરે છે. માટે જેટલા પણ સાંભળતા હોય પુરુષોને કહું છું, તમારે ખાતર નહીં, તમારા સંતાનો ખાતર પણ કુટેવમાંથી પાછા વળો, કુટેવમાંથી પાછા વળો, વ્યસનમાંથી પાછા વળો. પછી ગુટકાનું હોય, તમાકુનું હોય, સિગારેટનું હોય, શરાબનું હોય, ડ્રગ્સનું હોય, જે હોય તે એમાંથી પાછા વળો. તો તમે તમારી જિંદગી તો હોમી દેશો, તમારા પરિવારની જિંદગી પણ હોમી દેશો. એટલે પુરુષો ફેશનમાંથી, વ્યસનમાંથી પાછા વળે, સ્ત્રી ભક્તો થોડા ફેશનમાંથી પાછા વળે.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।